હેલો દોસ્તો, આજ તો બ્લોગ ચાલુ કર્યો છે બપોર પછી. તો બધાને ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે તૈયાર થઈ ગયા, આ તૈયાર થઈ ગયા છે છોકરાઓ જો. અને અમારા પ્રિયા બધા વાસણ મૂકે છે ને આપણે મૂકી દીધી છે ચા ઉકળતી, ચા પીને જવાનું છે, હે ને? Good morning.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારના બપોર થઈ ગયો ને અમે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. હવે જો શું કરે,
હવે જવાનું છે એટલે ચા ઉકળતો મૂકી, ઉકળી ગયો છે, મસ્તીનો પાકી ગયો છે ચા.
અમે જવાના છે.
તો ગુડ આફ્ટરનૂન કે તે ગુડ ઇવનિંગ કે તે એવો સમય થઈ ગયો છે. અમે છેક સાંજે બ્લોગ ચાલુ કર્યો, મને કાંઈ મજા નહોતી એટલે હું તો સૂતો હતો, આંખો બહુ ઓલી થતી ને એટલે છેક સાંજે બ્લોગ ચાલુ કર્યો એવું છે મિત્રો. ને દક્ષા આમના છે ને અંધારામાં રોટલા કરે છે.
રોટલા બનાવશું મકાઈના. સાંજ પડી, કેટલા 7 વાગી ગયા સાંજના. તો થોડુંક આજે મોડું થઈ ગયું દોસ્તો, બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું આજે.
7 વાગી ગયા છે.
અશ્વિનને મજા નહોતી ને એટલે એ ઊંઘતો હતો, એટલે આજે બ્લોગ જ નહીં બનાવ્યો. તો હમણાં ચાલુ કર્યો છે, હજુ રસોઈ બનાવવું. છોકરા આમ જમે છે દાળ ભાત, એ બપોરના છે જમે છે.
આ છોકરા જમવા બેસી ગયા છે.
હા, જમવા બેસી ગયા. દાળ ભાત છે, દાળ છે અને
એટલે આ એક તો ચશ્મા પહેરીને દાળ જમવા બેઠા જુઓ મિત્રો.
લગાવી બે.
વેદાંશ અમારે જમવા બેસી ગયા છે.
મકાઈના રોટલા બનાવીએ.
અહીંયા મકાઈના રોટલા મસ્તની તાવડીમાંથી.
ગેસનો બાટલો એ પૂરો થઈ ગયેલો છે ને, બાટલો
એ તો કાલ ભરાઈ આવશું કા મિત્રો, ગેસનો બાટલો કાલે જાઉં એટલે કાલ ટાઈમ મળે તો ભરાઈ આવું.
ભરાઈ પૂરો થઈ ગયેલો છે દોસ્તો, એટલે
હવે આંખો જરા ખારી થઈ જાય કાલ, પછી આપણે જાહું. કાં વેદુ?
ટાટા કહી દે બધા, જય શ્રી કૃષ્ણ કીધે. હાથ નો અડાડવાનો હોય, જય શ્રી કૃષ્ણ કીધે બોલ.
શું છે? હા જો વેદાંશ તો મોબાઈલનો કેમેરે હાથ અડાવી દેશે એવું છે. શાખાનું બનાવવાની છો?
ફુલાવર લેતા પાકેલું છે હા,
આ અહીંયા ફુલાવર છે,
ફુલાવર છે.
મસ્તીનું ફુલાવરનું શાક બનાવવાનું છે.
ફુલાવરનું છે. હમણાં ફુલાવર માર્કેટમાંથી લાવ્યા અને કાપ્યું અને આપણે બનાવવા માંડ્યા રોટલા. આવી રીતના મચેડી મચેડીને બનાવવાના.
હા અહીંયા મચેડી મચેડી રોટલા બનાવું એમ કહેશે મિત્રો.
ત્યાં મચેડું પડે ને ત્યાં આમ તો રોટલો ન સારો લાગે.
દેશી મકાઈના રોટલા, દેશી મકાઈના રોટલા અમારા વેદાંશભાઈ ખાવાના છે.
પિયા બેસી જશે.
પ્રિયાબેન તો જમી હોત લીધું, હું જમી લીધું. હવે છે ને રોટલા બની ગયા છે, અહીંયા મૂકી દીધા. જો અહીંયા રોટલા બની ગયા છે. હવે બનવા માંડ્યું છે શાક.
ફુલાવરનું શાક વઘારી નાખ્યું. આજ તો ફુલાવર ખાવું છે, મન થઈ ગયું ફુલાવર ખાવાનું, એટલે ફુલાવર ખાવું જ છે આજે. તો આપણે શાક, હા, શાક મૂકી દીધું છે ચૂલા ઉપર, વઘારી દીધું છે, મસ્તીનું બની ગયું ને.
દેશી ચૂલાની રસોઈ.
હવે ઢાંકી દઈએ આપણે.
થોડીક વાર ઢાંકી દેવાનું, થોડીક વાર ઢાંકી દે ને એટલે મસ્ત કુક થઈ જાય.
20 મિનિટ, 20 મિનિટ, 20 મિનિટમાં ચડી જાય.
કેટલી મિનિટમાં?
20, 20 તો ઘણી કહેવાય ને,
હા, 20 મિનિટમાં બની જાય અમને એમ કે છે શાક.
ચડી જ જાય ને 20 મિનિટ.
ઓ મિત્રો, ઓ મિત્રો, બહાર ઊભો છું મેં. અહીંયા છોકરા રમે જ છે, સુનસાન બનાવે છે અંધારામાં. જો આ ચાંદ અંધારામાં દેખાય છે.
ગાઈસ, આજે આ શું ગ્લોબ બગડી ગયેલો છે, આજ હળગતો નથી, કેમ હળગતો નથી ખબર નહીં.
શું થયું?
આ રસોઈ કરવાનું એ બાજુની ઓસરી બાજુનો ગ્લોબ નહીં હલકતો, આમ ગોરો ગોળો હલકતો, ગ્લબ ગ્લબ એ હળગતું આજે કેમ શું થયું ખબર નથી, આજે હળગતો નથી.
ગોળો, બ્લબ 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 કહેવાય, બ્લબ ગોળો.
તો અંધારામાં બનાવવાનું થયું રસોઈ આજે, એવું છે બધું દોસ્તો.
તો હું કામ કરતી હતી તી
કામ આજ કંઈ કર્યું નથી, પણ બ્લોક એ નથી ચાલુ કર્યો, અશ્વિન હુતા હતા એટલે હું ભૂલી ગયેલી, એટલે સાંજે હમણાં જ બ્લોગ ચાલુ કર્યો દોસ્તો.
ભૂલી ન જવાય મિત્રો. હું છે ને કામમાં તો હુઈ ગયો તો, હું તો મજા જ નહોતી એટલે હુવું પડે ને.
આઈ બાલડી કરો,
ને દક્ષા બધું કામ કરતી હોય થોડું થોડું, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ રહ્યો નહીં, એટલે હમણાં જો બનાવીએ
બાગી બાગી
મોડા.
ટમેટું રે ટમેટું.
બાળકી તો જોવે ઢીંગલી રે ઢીંગલી, તું કેમ રડે છે? તારા પપ્પા આવે છે, નવી બોટલ લાવે છે, બોટલ ચાલે પમ પમ, ઢીંગલી નાચે છમ છમ. ડાન્સ કરી નાખ્યું છે અમે.
છોકરાઓ જો એમને બધું આવડે. હવે 2 દિવસ છે, આજે શુક્રવાર થઈ ગયો એટલે શનિવારે આ બ્લોગ તમને જોવા મળશે.
અને એ દુને દૂરે વેદુ
ખાલી શનિવાર અને રવિવાર, પછી સ્કૂલ ચાલુ થઈ જાય. વેદાંશ અમારા આમ કંઈક કરે જુઓ તો.
આ શું કરે એમ
શું થયું દીકુ?
હું વાદે એને હું
તો મિત્રો જમવાનો ટાઈમ થઈ ગયો છે, જમવામાં બની ગયું છે
ફુલાવરનું બેઠી છે.
ફુલાવરનું શાક, મકાઈના રોટલા એવું બનાવ્યું છે દક્ષા.
એ બધું બનાવ્યું છે, ફુલાવાનું શાક, મકાઈના રોટલાનું શાક છે. આપણે જમવા બેસી ગયા છે, ભૂખ બહુ લાગી છે. બપોરે આમ ભાત ખાધું હતું એટલે ભૂખ બરોબર લાગી છે, તો આપણે જમી લઈએ હવે, હે ને ખુશી? જમી લઈએ ને. છોકરા તો ફોન જોઈ છે,
છોકરાઓ ફોન જોવા અહીંયા.
એટલી વાર બૂમો પાડશે ને તો આવશે. હાલો જમવા માહી પ્રિયા. તો આપણે દોસ્તો જમી લઈએ, ચાલો જમી લઈએ.
તો હાલો આપણે જમી લઈએ.
છોકરાઓ જમી લીધું પણ હવે છે ને હજુ નાસ્તા જ કરે છે. આ શું નાસ્તા છે પીયું?
કુરકુરિયા.
પેટ જ નથી ભરાઈ રહ્યું જો ને,
એને પેટ નથી ભરાયું, ફુલાવરનું શાક હતું ને એટલે. કા
એટલે દાળ ભાત હોય તો પેટ ભરાય. બાકી ઓલા ચાલો હિંચકો ખાઓ, હિંચકો ખાઓ, બે જાઓ. તો જમીને આવતા રહ્યા દોસ્તો, તો બેહીએ ઘડીક વાર શાંતિથી.
તો
સામે આવતા રહ્યા બંગલે, હે ને, મોટી ઓસરી છે, હિંચકા છે, અહીંયા આવતા રહ્યા. અમારું મકાન તો આમ સામે છે દોસ્તો, દેખાડ આમ આમ.
તઈ છે જો. હા, એક ફોક્સ થાય ત્યાં લાઈટ.
ત્યાં નાનકડું છે, અહીંયા મોટું છે મકાન. તો અહીંયા મજા, છોકરા રમે એવું મજા આવે એવું છે. એટલે અહીંયા થોડીક વાર બેહવા નહીં આવ્યા, તો બેહીએ ઘડીક વાર. અત્યારના તો ઊંઘ ન આવે, આમ તો નીંદર આવે એવું આમ લાગે, એમ તો બીમાર જેવા જ છે, આંખો આવી ગયેલી છે ને એવું બધું છે, પણ થોડીક વાર બેહીએ. હે ને વેદુ? વેદુને મસ્તી બહુ આવે અહીંયા.
મારે આમ કેમેરા સામું જોવું હોય ને તો જોવાતું જ નહોતું. હવે આ ચશ્મા પહેરે ને તો સારું દેખાય, બાકી તો કેમેરા સામું હું જોઈ જ ન શકું એવું છે મિત્રો.
બાકી દેખાય એવું બધું કંઈ કે બીમારી થયા જ કરે. માણસ છે એટલે બીમારી તો થવાની જ છે. માણસને થાય બીમારી, બીજાને કોને થાય? એને કીધું પેલા છોકરા નાખ્યા એવા હતા, છોકરાને બેઠા એટલે અમને આવી ગયા. હા વેદુ, દસ દોસ્તો નું કે ચાલ આમ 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 કરો, ચાલો ટાટા કરો, ચાલો.
લાઈક કરજો.
તો મિત્રો, તમને આજનો વિડીયો થોડો ઘણો જ બન્યો છે, આજ બનાવ્યો નહોતો એટલે આમ સાંજે ચાલુ કર્યો એટલે થોડો ઘણો બનેલો છે, તો માફ કરજો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળી આવે.
અને તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
લાઈક.
તો મળીએ આપણે કાલના નવા બ્લોગમાં. બાય બાય બધા.